તૂટેલા રસ્તાઓને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ એક્શન મોડમાં જોવા મળ્યા છે. Gujarat First ના અહેવાલની મુખ્યમંત્રીએ નોંધ લીધી. રાજ્યમાં તૂટેલા રોડ રસ્તા અંગે મુખ્યમંત્રીએ સાફ વાત કરતા કહ્યું કે મીડિયા જે તૂટેલા રોડ અંગે બતાવે છે તે સમારકામ કરાવવું, જે રોડ રસ્તા બનાવ્યા છે તેને સારા રાખવા પણ જરૂરી છે. હાલના સમયમાં લોકોની અપેક્ષાઓ વધી ગઈ છે. પહેલા સાંજે જમવા સમયે વીજળી મળતી તો પણ ચાલતું, હવે અડધો કલાક વીજળી જાય તો ગાંધીનગર સુધી ફોન આવે છે. એક કામ ઓછું કરો પણ જે કામ કરો તે સારું કરો. સીએમએ અધિકારીઓને કહ્યું કે ક્વોલિટી સાથે બાંધછોડ ચલાવાશે નહીં.
પ્રેસ મીડિયા દ્વારા જે જોતા હોઈએ છીએ તો એ આપણા માટે કે ભાઈ જ્યાં જ્યાં તૂટ્યા છે ત્યાં સુધારીને આગળ વધો, એના માટે આપણે એનામાં નેગેટિવ ક્યાંય જવાની જરૂર નથી. પણ આપણે જે રોડોનું પ્રમાણ વધારી દીધું છે તો એ રોડો પણ હવે સારા રાખવાની જવાબદારી આપણી છે, છે ને છે. કારણ કે હવે પ્રજાજનોને ટેવ પડી ગઈ છે. બાકી તો તમે જુઓ આ ઇલેક્ટ્રિસિટીની શું પોઝિશન હતી, અત્યાર સુધી કંઈ પ્રોબ્લેમ નહોતો. લોકો એમ કહેતા વાળું ટાઈમે સાહેબને એવું કહેતા કે ભાઈ વાળું ટાઈમે અમને વીજળી આપો, વાળું ટાઈમ એટલે કલાક, સાંજે કલાકની વીજળી આપો ચાલશે. ને હવે હવે તમારે અડધો કલાક જો વીજળી ગઈ હોય તો પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, વીસ મિનિટ, એમ એમ તાલુકો, તાલુકાથી જિલ્લા, જિલ્લાથી આગળ વધીને શહેર ને શહેરથી વધીને છેક ગાંધીનગર સુધી ફરિયાદ પહોંચી જાય અડધો કલાકમાં. તો કેમ? તો કે ભાઈ હવે ટેવ પડી ગઈ છે, બધાને ટેવ છે કે ભાઈ પંખો જોઈશે, એસી જોઈશે, અને એ આપણે વ્યવસ્થા આપી છે તો એને પૂરી કરવાની વ્યવસ્થિત ચલાવવાની જવાબદારી તરીકે આપણે કામ કરી રહ્યા છીએ. ને અહીંયા બધા તમે જે છો જવાબદાર લોકો આજે બધા બેઠા છે, એટલે તમે જે કામ કરો એ એક કામ ઓછું થશે તો ચાલશે હવે, પણ જે કરો એ ક્વોલિટી વાળું કામ કરવું પડશે એવું મગજમાં રાખીને જવાનું.
સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, મુખ્યમંત્રીએ રાજ્યમાં તૂટેલા રોડ રસ્તાનું તાત્કાલિક સમારકામ કરાવવા માટેના આદેશ આપ્યા છે, શું વિગતો?
જી, ગાંધીનગર સ્થિત એક કાર્યક્રમની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના તૂટેલા રોડ રસ્તા અને પાણી ભરાવાની જે સમસ્યા છે તે સંદર્ભે પોતાના ભાષણ તેનો ઉલ્લેખ કર્યો હતો અને અધિકારીઓને સ્પષ્ટપણે એ પણ ચીમકી આપી હતી કે જે કામ કરો તે સારું કામ કરો, ભલે એક કામ ઓછું કરો. મુખ્યમંત્રીએ કહ્યું છે કે ક્વોલિટી સાથે કોઈ પણ પ્રકારની બાંધછોડ જે છે તે નહીં કરવામાં આવે. આ ઉપરાંત ચોમાસામાં જે રોડ તૂટેલા હોય છે તે સંદર્ભે પણ મુખ્યમંત્રીએ કહ્યું કે હાલ લોકોની અપેક્ષા જે છે તે ખૂબ વધી ગઈ છે અને સરકારની પહેલી ફરજ લોકોની અપેક્ષાને પૂર્ણ કરવાની છે અને તેને જ લઈને જ્યાં પણ રોડ રસ્તા તૂટ્યા છે અથવા તો ખરાબ થયા છે તેને ત્વરિત ગતિએ સમારકામ કરવા માટેની જવાબદારી સરકારની છે અને તે સંદર્ભે પણ સરકાર પ્રયાસ કરી રહી છે તે પ્રકારનો પણ તેમને ઉલ્લેખ કર્યો હતો. આજે ગાંધીનગરની અંદરના એક કાર્યક્રમની અંદર પોતાના ભાષણની અંદર મુખ્યમંત્રીએ આ બાબતનો ઉલ્લેખ કર્યો.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.